કે મહાશિવરાત્રિના દિવસે શિવની ઉત્પત્તિનો દિવસ પણ ગણવામાં આવે છે અને શિવના વિવાહ એટલે કે શિવ વિવાહનો પણ દિવસ ગણવામાં આવે છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું કે શિવનું એક અત્યંત પ્રિય એવું નામ કે ત્રણેય લોકના દેવ તો મહાદેવ. તો આ મહાદેવ નામ કેવી રીતે આપવામાં આવ્યું, કઈ રીતે પડ્યું? તો એક એવો શ્લોક છે કે આકાશે તાડકાલિંગમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકમ મહાકાલમ. તો જે ત્રણ શિવલિંગની વાત કરી આ શ્લોકની અંદર, તો એ શિવલિંગ છે આકાશે તાડકાલિંગમ, જેને આપણે બ્રહ્માંડના નામે ઓળખીએ છીએ. બ્રહ્માંડ જેની અંદર 9 ગ્રહ, 27 નક્ષત્ર બધું આવી ગયું, એ શિવના લલાટમાં, એ શિવની જટાની નીચે છે. એને જેને આપણે બ્રહ્માંડ અંગ્રેજીમાં જોઈએ તો યુનિવર્સલના નામે ઓળખીએ છીએ. આકાશે તાડકાલિંગમ પાતાલે હાટકેશ્વરમ, હાટકેશ્વર કે જ્યાં એમના જમણા પગનો અંગૂઠાનું પૂજન થાય છે, જે પાતાલ યુગની, પાતાલની અંદર, પાતાલ લોકની અંદર મૃત્યુલોક એમ મહાકાલ, કળિયુગ કડાકડ કળિયુગની અંદર જો વ્યક્તિએ તરવું હોય, આ ખારો સમુદ્ર કે જીવવા માટે તો જેણે જેણે રોજ વિષ પીવું પડે, મરવા માટે એક થોડા વિષની જરૂર છે, પણ જેને જીવવું હોય એને વિષ પીવું પડે. તો આ વિષના ઘૂંટડા પી અને જે જીવન પોતાનું નિર્વાહ કરી રહ્યા હોય તો એ વ્યક્તિએ મૃત્યુલોકે મહાકાલમ, એટલે મૃત્યુલોકના હરેક વ્યક્તિએ જીવનની અંદર, વર્ષની અંદર, અને જો સદાશિવ શાંબ આપ્યું હોય તો મહિનાની અંદર એક વખત ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા જોઈએ. પાતાલે હાટકેશ્વરમ, તો પાતાળની અંદર એમના જમણા પગનો અંગૂઠો પૂજાય છે. તો એ અંગૂઠો પૂજાય છે એના લીધે ત્યાં હાટકેશ્વર કરીને શિવલિંગ અને શિવ મંદિર છે. આગળ જતા આપણે વાત કરીએ તો આપણે વાત કરીશું કે જુનાગઢની અંદર ભવનાથ, ભવની અંદર જો તરવું હોય, ભવસાગરમાં તરવું હોય, ભવમાંથી બેડો પાર કરવો હોય અને સાચા અને સાંભ સદા શિવના દર્શન કરી પોતાનું જીવન પાવન કરવું હોય, ખારા તીખા ગળ્યા મોડા બધા ગૂંટડા ઉતારવા હોય જીવનમાં, તો એ ભવનાથના દર્શન કરવા જોઈએ. જુનાગઢની તળેટીની અંદર જે ભવનાથ આવ્યું ત્યાં.
ત્યાંથી આપણે ઘણા એવા શિવલિંગો છે, ઘણા એવા શિવ મંદિરો છે, સોમનાથ મહાદેવ, કે જ્યાં ચંદ્ર પોતાની સર્વસ્વ કળાઓને ત્યાં શિવલિંગ ઉપર પોતાનું બધું જ તેજ સમર્પિત કરે એવા સોમનાથના દર્શન કરવા જોઈએ. સોમનાથ આપણે ખૂબ ભાગ્યશાળી છીએ, ખૂબ અત્યંત ભાગ્યશાળી છીએ કે 12 માનું જ્યોતિર્લિંગમાંનું પહેલું જ જ્યોતિર્લિંગ આપણા ગુજરાતની અંદર સ્થાપિત છે, કે જેને આપણે સોમનાથના નામ તરીકે ઓળખીએ છીએ. વેદો પુરાણોની અંદર જો જોવા જઈએ તો સોમનાથને કપાલી નગરી ગણવામાં આવી છે. કપાલી નગરી, જે ગવર્મેન્ટે પણ કપાલી સાધુ બનવાના હોય એના ઉપર બેન્ડ મારેલો છે, એ કપાલી નગરી એટલે સોમનાથ નગરી. ત્યાં આજ પણ ન જાણ્યા હોય ન માણ્યા હોય એવા સાધુ સંતો મળી જાય છે સોમનાથના પ્રાંગણની અંદર. ત્યાર પછી આપણે આવીએ કે શિવના ઘણા એવા મંદિરો છે, ગામે ગામ શિવના મંદિરો છે, શિવ છે. તો ત્યાં આપણે ઘણા એવા કિસ્સા સાંભળ્યા છે કે અહીંયા એક ગાય ચરતી હતી અને ગાયનું દૂધ પડ્યું અને ત્યાં ખોદ્યું તો ત્યાં શિવલિંગ નીકળ્યું અને શિવાલય બનાવ્યું, શિવ મહાદેવ બનાવ્યું. તો શિવની અંદર જે પ્રકૃતિ, આપણે શિવ પુરાણની અંદર જો તમે વાંચો જાણો ને, તે અંદર એવું લખ્યું છે કે ચંદ્ર એ એની ડાબી આંખ છે અને સૂર્ય એ એમની જમણી આંખ છે મહાદેવની. તો આ જ રીતે એમની અંદર ચંદ્ર અને સૂર્ય નાડી છે જે આપણામાં છે, જેને આપણે અમુક લોકો સાધુ સંતો ઈંગળા પિંગળાના નામે જાણીએ છીએ. બે નાડી ચાલતી હોય ત્યારે સૂક્ષ્મણાના નામે ચાલીએ છીએ, જાણીએ છીએ. અને આ જે અમર થવાની જે ગાથા છે શિવની, અમરનાથ, એમાં જ્યારે સૂક્ષ્મણા નાડી ચાલુ હતી અને સૂક્ષ્મના નાડી ચાલુ હતી અને માતા પાર્વતી જોડે શિવે સંવાદ કર્યો હતો, અને આજે પણ એ જે સંવાદ સાંભળી ગયા અને કીધું હતું કે જે આ વાર્તા સાંભળશે એ અમર થઈ જશે. બે કબૂતર સાંભળી ગયા, આજ બી અમર થઈ ગયા. એનું પ્રતીક જોવા મળે છે કે અમરનાથની અંદર હજી હાલની તારીખમાં વર્ષોથી ત્યાં એ બે કબૂતર જોવા મળે છે, એ અમર થઈ ગયા છે. અમરનાથ એ શિવલિંગ નથી, અમરનાથ એ રસલિંગ છે. રસલિંગ કે જે બરફની અંદર સ્ફટિકની જેમ પોતાના ટીપે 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 એક શિવનું એક સ્વરૂપ બને છે અને જે અમર થઈ જાય છે એ અમરનાથ, એ અમર શિવલિંગ છે.
ત્યારે પછી શિવ વિશે જાણવું એ ખૂબ જ અઘરું, બહુ ઊંડાણપૂર્વક આ સમજવાની જરૂર છે કે જેની નાડીની અંદર સૂર્ય અને ચંદ્ર હોય એનો મતલબ એ થયો કે શિવના શરીરની અંદર આપણે જે ગંદકી કરીએ છીએ જીવનમાં, જાહેરમાં, એ ગંદકી આપણે શિવના શરીરની અંદર કરીએ છીએ. આપણું રક્ષક, આપણું કવચ એ શિવ છે. શિવને જાણવા માટે એક ભવ નહીં, ઘણા ભવ ઓછા પડે. એટલા જ માટે કીધું કે ભવને જાણવો હોય અને ભવ સુધારવો હોય તો આપણે જૂનાગઢની તળેટીએ ભવનાથ જવું પડે. ત્યાર પછી આપણે આવશું કે સોમનાથ વિશે જાણ્યું, મહાકાલ વિશે જાણ્યું, અમરનાથ વિશે જાણ્યું. તો આ જે છે શિવરાત્રિની પૂજા કઈ રીતે કરવી જોઈએ, એનું અર્ચન કઈ રીતે કરવું જોઈએ, તો એની અંદર એવું છે કે શિવરાત્રિની અંદર તેરસના દિવસેથી તે તમારે એનો સંકલ્પ લેવો જોઈએ અને સંકલ્પ લઈ અને અન્નનો ત્યાગ કરી અને એનો ઉપવાસ કરવો જોઈએ. અન્નનો ત્યાગ કરી એ ઉપવાસ કરવો જોઈએ. ત્યારબાદ ઉપવાસ કરી શિવરાત્રિએ પૂજન અર્ચન, પંચોપચાર પૂજન આવે છે. અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, હળદર, જનોઈ, ફૂલહાર, ધૂપ, દીપ, આ કરવું જોઈએ. બીજી જે આવે છે એ ચાર પ્રહરની પૂજા આવે છે. એની અંદર યજ્ઞ, યજ્ઞાદિ, અભિષેક. અભિષેક કયા કયા? તો અભિષેક રસથી પણ થાય છે. દાડમનો રસ, શેરડીનો રસ, નારંગીના જે રસ હોય છે એનાથી પણ લોકો કરે છે. ફળના 5 તત્વ કીધેલા છે. તો ફળમાં શિવને અતિ ઉત્તમ અને પ્રિય ફળ કયું છે? તો પ્રિય ફળ જે છે ને એ કેળું છે. અને શિવ સાથે શક્તિનું પૂજન હોય છે એટલે દાડમનો રસ પણ હોય છે. શેરડીનો રસ તો અતિ પ્રિય છે.